ડીસામાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં 20થી પણ વધુ ગરીબોએ જીવ ગુમાવ્યા બાદ ફટાકડાના ધડાકા અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસને હવે સંભળાયા. અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસના નાક નીચે વાચ ગામ સહિતના વિસ્તારોમાં ફટાકડા બનાવવાના કારખાના આજકાલના નહીં પરંતુ વર્ષોથી ધમધમી રહ્યા છે. તો બનાસકાંઠાના ડીસા ગામમાં ગેરકાયદેસર ધમધમતી ફટાકડાની ફેક્ટરીમાં 20થી પણ વધુ શ્રમજીવી ગરીબોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેને લઈને રાજ્યભરમાં ભારે સનસનાટી મચી જવા પામી છે. બનેલી ઘટનાના ધડાકા હવે અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસના કાને પડ્યા હોય તેમ પોલીસના ધાડા 75 જેટલા ફટાકડા વિક્રેતાઓ અને ઉત્પાદક કરતા લોકોના આંગણે પહોંચીને તપાસ વેગવંતી બનાવી છે. અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસની મહત્વની શાખા એવી એલસીબી અને એસઓજીના અધિકારીઓ સહિતના કુમકે ફટાકડાના લાયસન્સ ધારકોને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વિવેકાનંદ પોલીસ મથક તાબામાં આવતા વાચ ગામ ઉપરાંત હીરાપુર ગામમાં આવેલા ફટાકડાના ગોડાઉનો ઉપરાંત તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે જાણવા મળ્યું છે કે અહીં ફટાકડા ઉત્પાદકો અને વિક્રેતાઓ સરકારી પરવાનો ધરાવે છે. તો બીજી તરફ એક એવી ચર્ચા પણ છે કે અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસના નાક નીચે વર્ષોથી અહીં ફટાકડા ઉત્પાદન કરવાનો ધંધો કુલ્યો ફાલ્યો છે, જે અંગે અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસ અજાણ નથી, એ પણ એક વાસ્તવિકતા છે. તો રાજ્યમાં કોઈ પણ આવી ઘટના બની ગયા બાદ જ પોલીસ સહિતના તંત્ર સજાગ હોવાની ખાતરી આપવા તપાસની રમત રમતા હોય છે, તે કંઈ નવાઈની વાત તો નથી જ ને? વાસ્તવમાં ખરા અર્થમાં નક્કર કામગીરી થવી જોઈએ, અન્યથા બનાસકાંઠામાં બનેલી ઘટના જેવી અન્ય ઘટનાઓ કંઈ કેટલાય લોકોના પરિવાર વિખેરી નાખશે. સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.